હર હર મહાદેવ. મિત્રો મિત્રો ભૂખ્યા મરી જજો પણ હોળીના દિવસે આ પાંચ ધાણાનો ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતા ખુદ તમારા ઘરે ચાલીને આવશે. મિત્રો, જો તમે હોળીની રાતે આ ઉપાયને એકવાર કરી લીધો તો મિત્રો દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે. મિત્રો, જો તમે આજનો વિડિયો આખો જોઈ લીધો તો તમે વિશ્વાસ રાખજો કે લક્ષ્મી માતા છે એ ખુદ તમારા ઘરે આવશે અને તમને ધનવાન બનાવી દેશે. કારણ કે મિત્રો આ ઉપાય છે એ બહુ પ્રસિદ્ધ અને ચમત્કારિક ઉપાય છે, જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાયને સાચા મન અને સાચી શ્રદ્ધાની સાથે લક્ષ્મી માતા માટે હોળીની રાતે ઉપાય કરે છે તો એને ધનવાન બનવાથી વિધાતા પણ રોકી શકતા નથી. તેમજ તેની પાસે એટલું બધું ધન આવશે કે તેના ઘરની ગરીબી જ સાવ સમાપ્ત થઈ જશે. તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદથી આખું વર્ષ તેના ઘરમાં ધનધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો મિત્રો તમને એવો લાભ પ્રાપ્ત થશે કે તમારો ભાગ્યોદય થઈ જશે. તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર હોળીનો તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. મિત્રો, આ દિવસે હોળીના દહનની પરંપરા છે કે જે ખોટા ઉપર સત્યનું પ્રતીક છે. તો મિત્રો આ વર્ષે હોળીના દહન સમયે ભદ્રાકાળ રહેવાનો છે. આ કારણથી શુભ મુહૂર્તમાં મિત્રો થોડીક કમી રહેવાની છે. મિત્રો, ફાગણ મહિનાની પૂનમની તિથિ છે તેર માર્ચે સવારે દસ વાગ્યે શરૂ થઈ જશે. આથી આ દિવસે ભદ્રાકાળ પણ રહેવાનો છે અને રાતે દસ વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભદ્રકાળમાં હોળીનું દહન અશુભ માનવામાં આવે છે. આટલા માટે મિત્રો હોળીના દહનનું શુભ મુહૂર્ત ભદ્રકાળનો સમય પૂરો થાય એના પછી જ શરૂ થાય છે. માતાઓ તેમજ બહેનો, અમે તમને જણાવી દઈએ કે હજી સુધી જો તમે આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. માતાઓ તેમજ બહેનો, આ દિવસ છે બહુ જ ખાસ છે, કારણ કે મિત્રો શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ હોળીનો તહેવાર હોય ત્યારે તમારે આ પાંચ ધાણાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય એટલો બધો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્તમાં અને સાચી ક્રિયા અનુસાર આ પાંચ ધાણાનો ઉપાય કરી લીધો કે જે પ્રાચીન કાળનો મહાઉપાય માનવામાં આવ્યો છે, તો મિત્રો માની લેજો કે ભગવાન ધન્વંતરી અને લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા જીવનનું ભલે ગમે તેટલું દુઃખ હોય એનાથી તમને મુક્તિ મળી જશે. તેમજ તમારી કોઈ પણ મનોકામના હશે, માની લઈએ કે જો તમે નોકરીની તૈયારી કરતા હોવ તો તમને નોકરી મળી જશે.
તેમજ કોઈ બીમારીથી તમે ઘણા સમયથી હેરાન થતા હોવ તો એ બીમારીમાંથી પણ તમને મુક્તિ મળી જશે. તેમજ મિત્રો, તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે તેમજ તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. અને મિત્રો, માની જ લેજો કે પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. એટલા માટે મિત્રો, આ દિવસે તમારે આ એક મહાન ઉપાયને અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, ભલે તમે આખા વર્ષમાં ઉપાય ન કર્યો હોય પણ તમારે હોળીના દિવસે આ ઉપાય કરી લીધો તો મિત્રો, તમને આ ઉપાયનું એવું ફળ મળશે કે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આથી મિત્રો, તમે આ પાંચ ધાણાનો ઉપાય છે અવશ્ય કરી લેજો, કારણ કે તમારા હાથમાંથી આ મોકો ન જઈ શકે અને સાથે જ તમને આ ઉપાયનું ઉત્તમ ફળ મળશે. મિત્રો, આ ઉપાય છે એને બધા જ શાસ્ત્રો તેમજ પુરાણોમાં જણાવવામાં આવ્યો છે કે જે કોઈ પણ વ્યક્તિ હોળીના દિવસે આ પાંચ ધાણાનો ઉપાય કરી લેશે તો લક્ષ્મી માતાનો વાસ તેના ઘરમાં અવશ્ય થશે તેમજ તેના ઘરની ગરીબી છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો, તમારે આ ઉપાયને સમજવા માટે બીજી કોઈ વસ્તુની જરૂર નહીં પડે, અર્થાત બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. આથી મિત્રો, આ વિડીયોને આખો જરૂર જોજો. તો આવો મિત્રો, આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. એના પહેલા જ મિત્રો, લક્ષ્મી માતા એવું કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોને લાઈક કરશે એના ઘરમાં મારો વાસ થશે તેમજ તેના જીવનમાં ક્યારે પણ કોઈ મુશ્કેલી નહીં આવી શકે. સાથે જ કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આ હોળીના દહનનો જે દિવસ હોય છે તે બહુ જ પવિત્ર દિવસ હોય છે, કારણ કે આ સાક્ષાત લક્ષ્મી માતાનો દિવસ હોય છે. મિત્રો, આ દિવસ એટલો મહત્વપૂર્ણ હોય છે કે એવું માનવામાં આવે છે કે જે અમુકવાર બહુ મોટા પૂજાપાઠ તેમજ હવન કરવાથી જે મનોકામના પૂર્ણ નથી થતી એ મનોકામના છે એ તમે હોળીની રાતે જો આ એક ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. અને મિત્રો, ઘણા લોકોએ આ ઉપાયને કરી લીધો પણ છે અને તે બધા જ લોકોને આ ઉપાયનું ઉત્તમ ફળ મળી ગયું છે. તો મિત્રો, જો તમે પણ આ ઉપાયને કરવા માંગો છો તો મિત્રો, તમે આ ઉપાયને સૌપ્રથમ પહેલા સરખી રીતે સમજી લેજો અને પછી જ આ ઉપાય કરજો કે જેથી તમને આ ઉપાયનું ઉત્તમ ફળ મળી શકે. તેમજ આ ઉપાયને કરવાથી મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની દુઃખ કે સમસ્યા કેમ ન ચાલતી હોય તેમજ તમને એનું કારણ પણ ન ખબર હોય કે આ સમસ્યા કયા કારણે આવી રહી છે અને આનું કારણ છે એ મિત્રો કાંઈ પણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ પણ હોઈ શકે છે.
તો મિત્રો, તમારે હોળીના દિવસે આ એક ઉપાય જરૂર કરવો જોઈએ કે જેથી કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધતા પહેલા આપણે સૌપ્રથમ જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે, કઈ રીતે કરવાનો છે અને કયા સમયે આ ઉપાય કરવાનો છે. તો બધી જ વસ્તુ વિશે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે આ ઉપાય એ કોણ કરી શકે છે. તો મિત્રો, ઘરની જે માતાઓ અથવા તો મોટી બહેનો જે હોય છે એને આપણે ઘરની લક્ષ્મી માનીએ છીએ. તો જો મિત્રો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે તો આનું ફળ આપણને બમણું મળી શકે છે. અને મિત્રો જુઓ, આ વસ્તુ શક્ય ન હોય તો ઘરનો કોઈ પણ સભ્ય આ ઉપાયને કરી શકે છે, પણ જો મિત્રો ઘરની લક્ષ્મી આ ઉપાય કરશે તો આનું બમણું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. જો કોઈ વ્યક્તિની પોતાની સ્વમનોકામના હોય અથવા કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તે પોતે પણ આ ઉપાય કરી શકે છે, અથવા તો ઘરમાં કોઈ એવું વ્યક્તિ હોય કે જે પોતાના ઘરની સુખ સમૃદ્ધિને વધારવા માંગતું હોય તો તે પણ આ ઉપાયને અવશ્ય કરી શકે છે. તો મિત્રો, તમારે આ ઉપાય છે એ મંદિરે જઈને કરવાનો છે. જો મિત્રો તમારા ઘરની આજુબાજુમાં કોઈ મંદિર હોય તો તમે ત્યાં જઈને આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, જો તમે આ ઉપાયને સાંજના સમયે કરશો તો આ ઉપાયનું ફળ તમને બહુ પ્રાપ્ત થશે. એટલે મિત્રો, હોળીના દિવસે સાંજના સમયે પૂજા અર્ચના પણ થતી હોય છે, આથી એ હોળીના દિવસનું બહુ જ ખાસ મહત્વ હોય છે. આથી તમે મિત્રો આ ઉપાય છે એ હોળીની સાંજે ઉપાય કરજો. તો મિત્રો, આ ધાણા છે એ આપણા ખાવાનો સ્વાદ વધારે છે. પણ જો મિત્રો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ઉપાય કોઈ ખાસ દિવસના સમય કરવામાં આવે તો મિત્રો આનું બમણું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે અને તમને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપાયને કરવાથી મિત્રો તમારા જીવનમાંથી ગરીબી છે એ હંમેશને માટે સમાપ્ત થઈ જશે અને લક્ષ્મી માતાનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, રાત્રે હોળીના દહન સમયે તમારે સ્નાન કરીને પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી લેવાના છે અને મિત્રો તમારે એક મુઠ્ઠી ધાણા લેવાના છે અને મિત્રો લક્ષ્મી માતાના મંદિરે જઈને આ એક મુઠ્ઠી ધાણા પોતાના હાથમાં રાખીને લક્ષ્મી માતાના મંત્રનો એકવીસ વાર જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ મહાલક્ષ્મી નમઃ. પછી મિત્રો તમારે ત્યાં એક દીવો પ્રગટાવી દેવાનો છે. તો આ રીતે મિત્રો લક્ષ્મી માતાનો મંત્રનો જાપ કરીને તેની પૂજા અર્ચના કરીને તમારા હાથમાં જે પણ એક મુઠ્ઠી ધાણા છે એને લઈને તમારે સીધું જ હોળીના દહન પાસે આવી જવાનું છે અને હોળીના દહનમાં આ એક મુઠ્ઠી ધાણા તમારે અર્પણ કરી દેવાના છે.
અને સાથે જ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે અમારા ઘરમાં જે કંઈ પણ ગરીબી તેમજ સમસ્યા છે એને તમે દૂર કરી દેજો. જો મારા ઘરમાં કોઈ વાસ્તુદોષ, મંગળદોષ, ગ્રહદોષ, બંધનદોષ હોય કે જેનાથી તમે હેરાન થતા હોવ તો મિત્રો તમારે આ પ્રકારે લક્ષ્મી માતા તેમજ હોળી મૈયાને પ્રાર્થના કરવાની છે. તો મિત્રો જો તમે આ પ્રકારે ઉપાય કરી લેશો તો તમારા જીવનમાં જે કાંઈ પણ પૈસાને લગતી સમસ્યા છે અવશ્ય સમાપ્ત થશે. જો તમારા ઘરમાં કોઈની નકારાત્મક ઉર્જા હશે કે જેનાથી આખા ઘરના બધા જ સભ્યો હેરાન થતા હોય તો મિત્રો ઉપાય કરવા માત્રથી જ તમે બધી જ સમસ્યામાંથી ઉજાગર થઈ જશો. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ હશે તો મિત્રો આ હોળીના પાવન પર્વ ઉપર તમારે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે તેમજ તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા પણ ખુલવા લાગશે. તેની સાથે જ મિત્રો હોળીના દહન પછીની જે રાખ વધેલી હોય એ રાખને તમે પોતાના ઘરે લાવીને જો તમે એક લાલ કલરના કપડામાં બાંધીને એની પોટલી બનાવીને પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકો છો તો મિત્રો આનાથી તમારા ઘરની આર્થિક સમસ્યા છે એ જતી રહે છે અને તમારા ઘરમાં જો ગરીબી હોય તો એ પણ સમાપ્ત થઈ જાય છે. કારણ કે મિત્રો ઉપાય છે એ બહુ જ મહત્વનો હોય છે. અને જો તમે હોળીના દિવસે આ ઉપાય કરી લો છો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારું નસીબ જ આખું ચમકી જાય છે. તો મિત્રો જે લોકોના ઘરમાં પણ બહુ ગરીબી હોય તો તે લોકોએ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ કોઈ પણ માણસને પોતાની મનોકામના હોય તો મિત્રો હોળીના દિવસે તમારે આ પ્રકારે ઉપાયો અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી તમારી મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકે. તેની સાથે જ મિત્રો તમે હોળીના દિવસે જો એક મુઠ્ઠી ધાણા લઈને સાથે જ લક્ષ્મી માતાનું નામ લઈ અને આ એક મુઠ્ઠી ધાણા પોતાના ઘરના કુંડામાં વાવી દો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો કોઈ પણ પવિત્ર તહેવારના દિવસે જો તમે એક મુઠ્ઠી દાણા તમે કોઈ પણ જગ્યાએ વાવો છો તો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે છે. કારણ કે મિત્રો જેમ જેમ આ ધાણા મોટા થાય છે એટલે કે જેમ આ બીજ તમે રોપેલું છે એ મોટું થાય છે તો મિત્રો એમ એમ તમારા ઘરની આર્થિક સ્થિતિ છે બહુ સારી થતી જાય છે. કારણ કે મિત્રો આ ધાણા છે એમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી જો તમે કોઈ પણ શુભ તહેવાર ઉપર આ ધાણાનો ઉપાય કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે.
તેમજ જુઓ, તમારો વ્યાપાર હશે તો એમાં પણ તમે વૃદ્ધિ જોઈ શકશો. મિત્રો, જો તમે લગાતાર આર્થિક સમસ્યાથી હેરાન થતા હોવ તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, જે સ્થાન ઉપર હોળીનું દહન થવાનું હોય એ સ્થાન ઉપર તમારે નાનો એવો ખાડો ગાળીને તમારે ચાંદી અથવા તો પિત્તળની ધાતુનો ટુકડો છે એક ખાડામાં દબાવી દેવો જોઈએ અને પછી એની ઉપર થોડીક માટી નાખીને લાલ કંકુથી ત્યાં તમારે સાથીઓ દોરી દેવો જોઈએ. અને જ્યારે પણ તમે મિત્રો હોળીનું પૂજન કરવા જાઓ ત્યારે મિત્રો નાગરવેલના પાનના એક પાંદડા ઉપર બે કપૂર તેમજ શુદ્ધ ઘીમાં બોળેલા બે લવિંગ અને સાથે જ એમાં પતાસા રાખવા જોઈએ અને બીજા નાગરવેલના પાંદડાથી આ પાનને ઢાંકી દેવું જોઈએ. અને મિત્રો, હોળીના દહનની સાત વાર પરિક્રમા કરતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકવીસ વાર જાપ કરવાનો છે. તેની સાથે જ મિત્રો જ્યારે પણ પરિક્રમા સમાપ્ત થઈ જાય પછી તમારે મિત્રો આ બધી જ વસ્તુ છે તમારે હોળીના દહનમાં અર્પણ કરી દેવી જોઈએ. તેની સાથે જ મિત્રો હોળીના પૂજન સમયે પ્રણામ કરીને તમારે પોતાને ઘરે આવી જવું જોઈએ. તો મિત્રો આ ઉપાય છે એ થોડીક વધારે મહેનત તો માંગે જ છે, પણ મિત્રો આનું પરિણામ છે તમે વિચાર્યું પણ નહીં હોય એવું આવી શકે છે. અને પછીના દિવસે મિત્રો તમે જે જગ્યા ઉપર પણ આ ચાંદી અને પિત્તળ જે જગ્યાએ દાટેલું હતું એને લઈને મિત્રો તમારે કોઈ પણ જગ્યાએ જઈને એની વીંટી બહાર બનાવીને તમારે પહેરી લેવાની છે. તો મિત્રો જો તમે આ પ્રકારે ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ભલે ઘોર ગરીબી ચાલતી હશે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. જો તમે બહુ બધી આર્થિક સમસ્યાથી હેરાન થતા હોવ તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે અને લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે તમારા ઘરમાં રહે છે કે જેથી કરીને તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી નહીં શકે. તેમજ જો ઘરના સભ્યોનો ધંધો સરખો ચાલતો નહીં હોય તો મિત્રો એનો ધંધો પણ સરખો ચાલવા લાગશે અને એમાં પ્રગતિ જોવા મળશે. તો મિત્રો હવે આપણે હોળીના અમુક વિશેષ ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાયને તમારે હોળીના દિવસે અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો જો તમે લાંબા સમયથી આર્થિક તંગીથી હેરાન થતા હોવ તો મિત્રો હોળીના દિવસે તુલસી માતાની પૂજા તમારે અવશ્ય કરવી જોઈએ. તેમજ લાલ કપડામાં તુલસીની મંજરી બાંધીને પોતાના ઘરની તિજોરી અથવા તો પાકીટમાં રાખવી જોઈએ. મિત્રો માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી તમને ધનનો લાભ થઈ શકે છે અને મિત્રો આર્થિક સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળી શકે છે. તેની સાથે જ મિત્રો જુઓ તમે ગ્રહદોષથી હેરાન થતા હોવ તો મિત્રો જો તમારા ઘરમાં તુલસી માતા હોય તો તમારે તુલસી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ. મિત્રો ધાર્મિક માન્યતા એવી છે કે તુલસીના છોડમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે તેમજ હોળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ વાવવો એ બહુ શુભ રહે છે. તેમજ તેની ઉપાસના કરવી એ પણ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, સાંજના સમયે દીવો પ્રગટાવવો જોઈએ અને આવું કરવાથી મિત્રો તમારી ઉપર ગ્રહદોષ હોય તો એનાથી તમને મુક્તિ મળી શકે છે. તેમજ જો તમે વાસ્તુદોષથી હેરાન થતા હોવ તો મિત્રો તમારે આમાંથી મુક્તિ મેળવવા માટે હોળીના દિવસે તુલસી માતાના છોડ ઉપર ગુલાલ અર્પણ કરવો જોઈએ. આવું કરવાથી વાસ્તુદોષ અને સમસ્યાથી તમને છુટકારો મળી શકે છે. તેની સાથે જ મિત્રો, હોળીના દિવસે સવારે સ્નાન કર્યા પછી લડુ ગોપાલનો વિધિ વિધાનપૂર્વક તમારે અભિષેક કરવો જોઈએ. અભિષેકમાં તુલસીના પાનનો સમાવેશ કરવો જોઈએ. માન્યતા એવી છે કે હોળીના દિવસે આ ઉપાય કરવાથી ભગવાન કૃષ્ણ પણ તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમારું અટકેલું કાર્ય છે એ પણ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, તમારે હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ કોઈ એવો વ્યક્તિ હોય કે જે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ઘણા બધા ઉપાય તેને અપનાવ્યા હોય પણ તેમ છતાં તેને ફળ મળતું ન હોય, તો તેને હોળીના દિવસે આ પ્રકારના ઉપાયો અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી તેની સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. તેમજ મિત્રો, હોળી છે એ રંગોનો તહેવાર છે અને જો તમે એ દિવસે એવા રંગથી રંગોળી બનાવો છો તો પણ તમને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે કે જે દેવતાઓને પણ પસંદ હોય છે. તેમજ મિત્રો, ધનની દેવી લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટે ઘરની બહાર તમારે હોળીના દિવસે અથવા તો લાલ રંગની રંગોળી બનાવવી જોઈએ. વાસ્તુમાં રંગો સંબંધિત ઉપાયો અપનાવીને અનેક પ્રકારના વાસ્તુદોષોને આપણે દૂર કરી શકીએ છીએ અને સાથે જ મિત્રો એવું કહેવાય છે કે આવા રંગોની રંગોળી જો તમે બનાવો છો તો મિત્રો લક્ષ્મી માતા છે એ પ્રસન્ન થઈ શકે છે અને સાથે જ મિત્રો ઘર અને આપણા પરિવારમાં જે પણ નકારાત્મકતા રહેલી છે એને દૂર કરવા માટે તમે હોળીના દિવસે ઘરમાં છોડ અથવા તો વૃક્ષ પણ વાવી શકો છો. તેમજ વાસ્તુ અનુસાર જોઈએ તો છોડ ઘરે વાવવાથી મિત્રો આપણા ઘરમાં રહેલા દોષ છે એ પણ દૂર થઈ શકે છે અને જો હોળીના દિવસે ઘર માટે સારા એવા શુભ છોડો વાવવા પણ બહુ શુભ માનવામાં આવે છે. આ કામ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો તે સમાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. તેમજ મિત્રો એવું માનવામાં આવે છે કે જો વાસ્તુદોષના કારણે ઘરમાં જ નહીં પરંતુ પતિ પત્ની વચ્ચે સુમેળ હોવા છતાં પણ ઘણીવાર મિત્રો ઝઘડા અથવા તો કલેશ થતા હોય છે, તો મિત્રો આ વિવાદોને દૂર કરવા માટે તમારે હોળીના દિવસે ભગવાન કૃષ્ણ અને રાધાની મૂર્તિઓ ઘરમાં સ્થાપિત કરવી જોઈએ. આનાથી આ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકો છો.
તેમજ ધનની કમી દૂર કરવા માટે વાસ્તુમાં ઘણા એવા ઉપાયો છે. તેમજ હોળીના દિવસે તમે તમારા કાર્યક્ષેત્રમાં સૂર્ય ભગવાનનો ફોટો પણ લગાવી શકો છો. એટલે કે મિત્રો, જ્યાં પણ તમે ધંધો કરતા હો અથવા તો તમારા ધંધાની જગ્યા હોય અથવા તો ઓફિસ કે દુકાન જે પણ હોય ત્યાં તમે સૂર્ય ભગવાનનો ફોટો મૂકી શકો છો. મિત્રો, તમારે આ ચિત્ર લગાવતી વખતે દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વાસ્તુ અનુસાર મિત્રો, ઓફિસ કે દુકાનમાં ઉગતા સૂર્યનો ફોટો છે એ પૂર્વ દિશામાં જ લગાવવો જોઈએ. તેમજ હોળીનો તહેવાર ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હોલિકા દહન એક દિવસ પહેલા સાંજે કરવામાં આવે છે અને બીજા દિવસે રંગ ગુલાલ વગાડવામાં આવે છે. હોળી પહેલા ગણેશજીની પૂજા કરવી જોઈએ, તેનાથી ઘરના વાસ્તુ દોષ દૂર થાય છે. તેમજ મિત્રો, વાસ્તુ અનુસાર જો તમે પરિવારના કોઈ પણ સભ્યની પ્રગતિ ઈચ્છો છો તો હોળીના દિવસે મુખ્ય દરવાજાની બહાર ટોચ પર સૂર્ય ભગવાન ફોટો લગાવજો. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, તેની સાથે જ વ્યક્તિને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. તેમજ વાસ્તુ અનુસાર હોળીના દિવસે ઘરની ટોચ પર ધ્વજ બદલવો શુભ રહે છે. ઘરમાં લહેરાવવામાં આવેલ ધ્વજ પરિવારમાં સન્માન, સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ સાથે ઘરના લોકોમાં પ્રેમ જળવાઈ રહે છે, જેના કારણે પરિવારમાં મીઠાશ બની રહે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.